વડોદરાના વાઘોડિયા પોલીસ કોન્સ્ટેબલનો ફાંસો ખાઈ આપઘાત કર્યા હોવાનું સામે આવ્યું છે. વડોદરાના વાઘોડિયામાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ પ્રકાશભાઈ રાઠવા, ઉંમર વર્ષ 32, આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી હતી. મકાનમાં ફાંસો ખાઈ જીવન તેમણે ટૂંકાવ્યું હતું. ત્યારે મળેલ માહિતી મુજબ છેલ્લા 2 વર્ષથી વાઘોડિયા પોલીસ મથકમાં પોતાની ફરજ બજાવતા હતા. કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવનાર પ્રકાશભાઈ શંકરભાઈ રાઠવાએ પોતે પોતાની જ સોસાયટીના મકાનમાં ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. ત્યારે સવારે પત્ની નોકરી ગયા બાદ પતિએ આપઘાત કરી લીધો હતો. મૂળ છોટાઉદેપુરના રહેવાસી, જિલ્લા કવાંટ તાલુકાના અસાર ગામના વતની પ્રકાશભાઈ રાઠવા વર્ષ 2017માં પોલીસમાં ભરતી થયા હતા. તેઓએ જિલ્લાના પાદરા, ડેસર અને છેલ્લા 2 વર્ષથી વાઘોડિયા પોલીસ મથકમાં ફરજ બજાવી હતી. ત્યારે છેલ્લા એક અઠવાડિયાથી તેઓ રજા પર હતા અને અગમ્ય કારણોસર પોતે આપઘાત કરી લીધો હતો. વાઘોડિયા પોલીસે સૂત્રોથી મળેલ માહિતી મુજબ પ્રકાશભાઈ રાઠવાના પત્ની પારુલબેન સેવાશ્રમ હોસ્પિટલમાં નર્સ તરીકે ફરજ બજાવી રહ્યા હતા. ત્યારે આજે સવારે નોકરી પર ગયા બાદ પ્રકાશભાઈએ આપઘાત કરી લીધો હતો. પત્નીએ રોકકળ શરૂ કરતા સોસાયટીના લોકો દોડી આવ્યા હતા. બપોરે પત્ની પારુલબેન નોકરી ઉપરથી ઘરે આવતા દરવાજો બંધ હતો. દરવાજો ખખડાવ્યા છતાં પણ ન ખોલાતા તેઓએ બારીમાંથી જોતા પોતાના પતિ પ્રકાશભાઈને જોઈને તેઓ સ્તબ્ધ થઈ ગયા હતા અને રોકકળ શરૂ કરી દીધી હતી. સોસાયટીના લોકો દોડી આવ્યા હતા. જે બીજી બાજુ વતનમાં રહેતા પરિવારજનોને હૈયાફાટ અને રુદનને સન્નાટો પાથરી દીધો હતો. નોંધનીય છે કે આપઘાત કરનાર પ્રકાશભાઈ સહિત પરિવારના મોટાભાગના સભ્યો પોલીસ વિભાગમાં જ નોકરી કરે છે. આ બનાવની જાણ વાઘોડિયા પોલીસને થતાં વાઘોડિયા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. લાશનો કબજો લઈને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.